અતીત શબ્દ અમારે ગિરી પરંપરામાં, અમારે ગોસાઈ પરંપરામાં શિવના ઉપાસકો એને ગિરી શબ્દ લખે. તમે રામ લખો ને, રામ આર એ એમ, ખ્યાલ આવી ગયો ને? પાટી પેન ન લઉં ને, નહીં તો ચાલશે. આર નહીં તો રાખીએ છીએ અમે. આર એ અને એમ, આનો અર્થ શું થાય? આર એટલે રામાનંદી, એ એટલે અતીત, એમ એટલે માર્ગી, વૈષ્ણવ. આનું નામ છે રામ. જુઓ ઘરના અર્થો તમે જુઓ આ બધા. પણ આપણે એમાં ન ફિટ થઈએ, બરાબર? બાકી સાચું તો છે જ. હા, કે રામનો આનંદ લેતો હોય એનો જેનામાં રામ હોય, રકાર હોય, અતીત બધાની વચ્ચે રહે પણ ગુણાતીત હોય, ત્રિગુણાતીત હોય, દ્વેષાતીત હોય, ઈર્ષાતીત હોય, નિંદાતીત હોય. ઈ ઈ એ અતીત અને મ એટલે માર્ગી. લેફ્ટ રાઈટ કોઈ માર્ગ નહીં. બુદ્ધ.